તાપી જિલ્લામાં સોનગઢ માંડલ ટોલનાકાને લઈને સ્થાનિકો માટે ટોલ મુક્તિને લઈ અવારનવાર સ્થાનિકો અને આદિવાસી નેતાઓ દ્વારા અનેકવાર ટોલને લઈ બબાલ થઈ હતી. તેમ છતાં ટોલ મેનેજર ચૌહાણ દ્વારા આ અંગે લેખિત બાહેધરી પણ આપવામાં આવી હતી. તેમ છતાં પણ સ્થાનિકોને ટોલ મુક્તિ નહીં આપતા મુખ્ય આગેવાનોએ સોનગઢ વ્યારા બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેમાં સોનગઢ સજ્જડ બંધ રહ્યું હતું અને લોકટોળા ટોલનાકા ઉપર સ્વયંભૂ ઉમટી પડ્યા હતા. તેમ છતાં કોઈ પ્રતિઉત્તર નહીં મળતા ટોલ મેનેજરના વિરુદ્ધ નારા લગાવી રહ્યા છે.
આજે જે ટોલ નાકાનું વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે તે ઘણા સમયથી જે અહીંયા ચૌહાણ સાહેબ છે, જે અધિકારી છે, એના દ્વારા કોણીએ ગોળ લગાવવામાં આવતો હતો. આગળ લેટર પણ આપવામાં આવ્યું હતું કે આ તાપી જિલ્લા માટે વાહન ટોલ ફ્રી મુક્ત કરવામાં આવશે, પણ આ આખા ગુજરાતની અંદર આ એક એવું ટોલ નાકું છે કે જે મોંઘામાં મોંઘું છે. તો આ સ્થાનિક સ્થાનિકો માટે ટોલ મુક્ત કરવામાં આવે એવી એની માંગ સાથે અમે અહીંયા આજે આદિવાસી આગેવાનોને ઘણા વેપારીઓ સાથે અમે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જ્યાં સુધી આ અમારી જે માંગ છે પૂરી ન થાય ત્યાં સુધી અમે આ અહીંયા ધારણા પર બેસીશું.
લખી આપવામાં આવેલ. એમાં તમને હું ટૂંકમાં કહીશ તો આજથી હું મેનેજર માંડલ ટોલ નાકા હોદ્દાની રૂએ આજરોજ તારીખ તેર આઠ બે હજાર મંગળવાર સમય નવ પંદર કલાકે તમામ જાહેર જનતાને બાંયધરી આપું છું, તાપી જિલ્લાની આરસી બુક વાળી તમામ ટુ વ્હીલરો, ફોર વ્હીલરો, છોટા હાથી, ટેક્સી પાસિંગ વાળી તમામ વાહનો પાસે કોઈ પણ પ્રકારનો ટોલ ટેક્સ લેવામાં કે વસૂલવામાં આવશે નહીં. અહીંથી કોઈ પણ પ્રકારના કાર્ડ ઇસ્યુ કરવામાં આવશે નહીં. જ્યાં સુધી માંડલ ટોલ નાકું રહેશે ત્યાં સુધી આ નિયમો રહેશે. આ જોઈ શકો છો, એના નીચે રાઉન્ડ સીલ છે ટોલ નાકાનું, એના નીચે સિગ્નેચર પોતે કરેલા છે. અને આમ કરીને બે બે હજાર ઓગણીસના આઠમા મહિનામાં તેરમી તારીખે તાપીની તમામ જનતાને એણે વિશ્વાસ અને ભરોસો આપેલો અને એના કારણે જે તે વખતે ટોલ ફ્રી પણ કરવામાં આવેલો હતો. પરંતુ કોઈકના કોઈક અંશે આ જે ટોલ મેનેજર જે છે તે પોતે જે રાક્ષસ રૂપી ભૂમિકા ભજવતો આવેલો છે અને એ રાક્ષસ રૂપી ટેક્સ આ તાપી જિલ્લાની જાહેર જનતા પાસે લેતા લેવામાં આવેલો છે. અને અત્યારે આમ જોવા જઈએ તો એનએચ હાઈવે જે છે તેના ઉપર તમે જોશો તો નવસારી, સુરત એ બધી જ જગ્યાએ જે સ્થાનિક લોકો છે એના માટે સર્વિસ રોડ બનાવવામાં આવે છે, જે આ તમે ટોલ નાકા પર કોઈ જગ્યાએ સર્વિસ રોડ બનાવવામાં આવેલો નથી. આ ટોલ નાકા પાસે જે સ્થાનિક લોકોને આ સુવિધા નથી આપવામાં આવી અને આ જે ટોલ નાકું છે તેનામાં અત્યારે જે પરિસ્થિતિ સર્જાઈ છે તે અમાનુષી ટેક્સ જે વસૂલ લેવામાં આવે છે તે બાબત તમે ધ્યાને લેશો તો વ્યારાથી સોનગઢ આવતા જે કદાચ સામાન્ય રીતે અહીં જે જનતાઓ છે, જે નાગરિકો છે, જે લોકો વસે છે એ બોતેર ટકા આદિવાસી છે. એમનો આમ ધંધો રોજગાર ખેતીવાડી અને ખેત પેદાશો છે, જે સામાન્ય રીતે હજાર બારસો પંદરસોના કદાચ માલ સામાન અહીંથી અવર જવર કરતા હોય છે. તો તેવા સંજોગોમાં પણ એ લોકો પાસેથી જો ફાસ્ટેગ ગાડી પર ના હોય તો અઢીસો ત્રણસો રૂપિયા જેટલી વન સિંગલ ટાઈમ રકમ વસૂલ લેવામાં આવે છે. તો જે કદાચ માણસ હજાર રૂપિયાનું લઈ જતો હોય, તેના આવવા જવામાં છસો રૂપિયા પૂરા થઈ જતા હોય, તો જાણે આ ટોલ ટેક્સ જે છે એ રાક્ષસ રૂપી અહીંની પ્રજાને ખાવા માટે આવેલો છે. અને ખાસ એ ધ્યાને લેતા ત્યારબાદ તમને એક નવાઈ લાગશે કે જે બસ સ્ટેશન જે છે, બસમાં જે મુસાફરી કરતા લોકો છે તે લોકો માટે પણ જે ટિકિટો લેવામાં આવે છે બસમાં, એ ટિકિટમાં સાત રૂપિયા ટોલનો ટેક્સ વસૂલ કરવામાં આવે છે. જેથી તમે જોશો તો જે બસમાં બેસીને લોકો જાય છે તેને અહીંથી બસમાં બેસીને પસાર થવાના પર હેડ સાત રૂપિયા વસૂલ ટિકિટ દીઠ કરવામાં આવે છે. જેથી આ રાક્ષસી રૂપી નહીં પરંતુ એક મહારાક્ષસ રૂપી આ ટોલ છે કે જે સામાન્ય રીતે બાઇકને અવર જવર માટે ફ્રી હોય, સ્થાનિકમાં ફોર વ્હીલર માટે ફ્રી હોય, પરંતુ આ તો સ્થાનિકો જે જઈ રહ્યા છે એના પાસેથી પણ વસૂલ કરવા માટે આ એક નરાધમ કહી શકાય એવો ટોલ ટેક્સ વસૂલ લેવામાં આવે છે. અને એના થકી તાપી જિલ્લાના પ્રજાનું સરેઆમ શોષણ થઈ રહ્યું છે. તાપી જિલ્લાના પ્રજાના જે ધંધો રોજગાર છે એ પડી રહ્યો છે અને ધંધો રોજગારના કારણે લોકોનો ભૂખમરો પણ આવી શકે એવી પરિસ્થિતિ સર્જાઈ છે. અને અત્યારે જે લીગલી જોવા જઈએ તો આ જે ટોલ છે એનો એમઓયુ આ જે ઉપેન્દ્ર ચૌહાણ મેનેજરે દરેક ટોલ નાકે જે બારીઓ છે ત્યાં બારીઓ પર એને મૂકવું જોઈએ, કારણ કે અત્યારે જે છેલ્લા પાંચ વર્ષથી બોગસ કોર્ટ પકડાઈ ગઈ, બોગસ કચેરી પકડાઈ ગઈ, તો બોગસ ટોલ પકડાયો છે પોરબંદરમાં. તો આ જે ટોલ જે છે એ પણ બોગસ હોવાની શક્યતાઓ છે, જે શક્યતાઓ નકારી શકાય તેમ નથી. જેથી તાપી જિલ્લાના આ બધા જ અત્યારે લોકો જે ભેગા થયા છે સ્વયંભૂ રીતે પોતાની સાથે અમાનુષી જે અત્યાચાર રૂપી ટેક્સ વસૂલ કરવામાં આવે છે તે ટેક્સ વસૂલ ન થાય અને તાપી જિલ્લાના જીજે છવ્વીસમાં જે વીસ કિલોમીટરના એરિયામાં જે as per the rules and regulation of the N H A I છે કે વીસ કિલોમીટરના એરિયામાંથી જે લોકો આવે છે તેમને ફ્રી ઓફ કોસ્ટ જવા દેવામાં આવે તેવી તમામ માંગણીઓ સાથે અને આ જે લખાણ ઉપેન્દ્ર ચૌહાણ આપેલું છે તે લખાણનું પાલન કરે અને જાહેર કરે, જેથી ટોલ ફ્રી તમામ તાપી જિલ્લાના વ્યક્તિઓ અને જીજે છવ્વીસના વ્યક્તિઓ માટે થાય એવી માંગણી સાથે દરેક સમુદાય દરેક સમુદાય પોતે અહીં આવીને પોતાનો વિરોધ નોંધાવી રહ્યું છે.
Jabbar Pathan, Divyang News, Tapi.